અમારા રસિકભાઈ પાંચસો એક થી મનસુખભાઈ રાવળદેવને વધાવે, મારી ખોયાણીની માં ખોડિયાર બ્રહ્માણીને જાજુ આપે. હે, ત્યાંથી કદાચ બચી જાય તો રસોઈમાં મીઠાઈમાં ઝેર ફેરવી દેવાનું. જાન આવે ને એટલે પેલા જમવા બેહાર દેવાના, એટલે કામ પૂરું થઈ જાય. તો કે ત્યાંથી બચી જાય તો, ત્યાંથી બચી જાય તો તઈ એના બેન સુમલને બોલાય જા કે બેન, હવે તને સાચી વાત કરી, જુનાગઢમાં તારી હગાઈ શું કામ કરી? અમારા બાપ દાદાનું પેઢીનું વેર હાલે છે ને, વેર વારવા તારા લગ્ન કર્યા છે. તેથી સોનાના મૂઠવાળી કટારી બેનને હાથ આપે અને હજી રાજપૂતની દીકરી સાસરે જાય ને ભેટમાં એને સોનાની કટાર આપે. આ કટાર તારા ભેટમાં રાખજે. એક બે ત્રણ મંગળ પૂરા થાય અને ચોથા મંગળે વાહેથી કટાર મારજે એટલે આપણું બાપ દાદાનું વેર વરી જાય. પારકરનો સીમાડો આવ્યો. માં ખોડીએ કે કવાટ થોપી જાઓ, હું કહું નહીં ને ત્યાં સુધી પારકરના સીમાડામાં કોઈ પગનું મૂકતા. પારકરના સીમાડા બાયણે જાન રહી. પોતાના ભાઈ મેરખિયા નાનો એવો ભાઈ બનાવ્યો. શું નામ છે? માતાજી ભરોસે મનસુખભાઈ રાવળદેવને વધાવે. માં ખોયાણીની માં કુળદેવી બ્રહ્માણી ખોડિયાર જાજુ આપે. હારે ભાઈને લીધો મેરખિયા વીરને નાનો એવડો અને ડોશીનું રૂપ લઈ ભાઈની આંગળી ચાલીને મારી જોગમાયા ખોડિયાર હાલ્યા જાય. ત્યાં તો વાંજા મંત્રેલા ભમરાનો કૂવો ભરી માથે પસેડી ઢાંકીને બેઠો. આવી જેને કર્યા ને વિદા. એક ભમરો કરડે માણા જનાવર મરી જાય, આવા વિદાના ભમરા આખો કૂવો ભરીને બેઠેલા. પણ માં છે ને, માં ખોડિયારે કીધું કે ભાઈ આ કૂવામાં થોડુંક પાણી દે ને, મારા ભાઈને તરસ લાગી છે. વાંજા કે એ ડોશીમાં આમાં પાણી નથી. અરે કઈ કૂવામાં પાણી ન હોય એવું બને ભાઈ, મારા ભાઈને બહુ તરસ લાગી છે. અને તેથી કીધું કે કવાટના જાનૈયા તો મરતા મરશે, પેલું મોત તો આ ડોશીનું છે. આમાં શું કે મંત્રેલા ભમરા કવાટની જાન હાટું રાખ્યા છે. અને માં ખોડિયારે પસડી અધીર કરી અને જમણો હાથ ઉપાડીને કૂવામાં નાખ્યો. જો ધરતી માથે જીવવા દઉં ને તેથી તો હું ખોડિયાર ન હો બાપ.
આવી માયું ભલામણા છે. એટલે જીવરાજ હોય લીટા વાહે ઢેડા, એટલે આપણે મા મા કરી છે, નકર આપણે માણાનો જીવ કયો, માને દીવો કરવાનો ટાઈમ નથી ભલામણા. હે વિચાર કરો, જો એવા વાંજા વિદાગરાને એક સેકન્ડમાં જો પાતાળમાં ઉતારી દેતી તો આ ખોડિયારની તાકાત કેવડી હોય ભલામણા. અને ત્યાંથી માતાજી રસોડામાં જાય, અદશ્ય રૂપ લઈ એ ઝેરની માલકો અમૃત ભરી દે. ઝેરના અમૃત માં કરે, બાકી કોઈની તાકાત નથી હો ભાઈ. ઝેરના અમૃત કીધા અને પોતાના રાજમહેલમાં હોમલદે પરમાર સોળે શણગાર સડીજ બાલાભાઈ બેઠા અને માં ખોડિયાર હોમલદે પાસે એક દીકરી, મને ઓળખી બાપ? ના માં, હું ગળધરાની ગાંડી ખોડિયાર છો બાપ, કવાટના જાનની આગેવાની લઈને આવી. હા ભાઈ હા ભાઈ, હું ખોડિયાર તને એક વાત કરું, તારા ભાઈએ તને કટાર આપી છે ને, ચોથા ફેરે વાયથી મારવાનું કીધું છે ને, આમાં એવી ભૂલ કરતી નહીં દીકરી. જ્યાં ખોડિયારની આગેવાની હોય ને જો કોઈને કાંટો લાગે ને તેથી તું ખોડિયાર હેમાળે હાડ ગાળવા વહી ગયો બાપ. અમારે જીવરાજ હુવા રાખ મનસુખભાઈ રાવળદેવને વધાવે, મારી રાખની બ્રહ્માણી જાજો આપે. દીકરી આવી ભૂલ કરતી નહીં, મારી ખોડિયારની આગેવાની હોય ને કાંટો ન લાગે ભલામણા. હે હજી માયું દીકરાની જાન જોડે ને એટલે કરની માને કે કે માતાજી, મારી કરની માં મારા દીકરાને હેમે ખેમે પરણાવીને પાછો આવજે. આવી માં નાભીમાંથી કે ને ભલામણા દીકરાને વાણ વાંકો થાય ને તેથી તો આપણી કુળની દેવને ખાધા હરામ થઈ ગયા હોય ભલામણા. પણ મારું કહેવાનું શ્રદ્ધા રાખજો, શ્રદ્ધા વિશ્વાસ ઈ જ માતાજી, તમારું શ્રદ્ધા ન તૂટવી જોઈએ. દીકરી આવી ભૂલ કરતી નહીં. બીજું માતાજી દે ને ધીરજ અગાઉ દે. બીજું તને કાપડામાં ધન દોલત ગામ ગ્રાસ માગવાનું કે ને કાંઈ માગતી નહીં. તારા રાજમાં જે રાજના કવિ મયો ને મંગળો બે ચારણ ભાઈ છે ને, એને કાપડામાં લીજી, ભવિષ્યમાં એ ભાઈ તને કામ આવશે. આટલું કઈ માં ખોડિયાર પારકરના સીમાડે આવી કવાટને કીધું કે હાલો આવવા દ્યો જાન, મારી ખોડિયાર આગળ આગળ હાલ્યા જાય અને વાહે કવાટની જાન આવે.
પણ ચિરાગભાઈ, એ જાનણીઓ કેવા ગીત ગાતી હોય છે. આંગણ તલાવડી રે માડી અને પાડે જામુડો જો,
ભલો ભલો.
ઈ રે જામુડે બાયુ મારો જીવડો ના માને જો, કળદરાની ખોડિયાર મારી મારી વેલી વારે આવજો. કળધર જાવ તો મારી ખોડિયાર માને તેડાવું જો, કળધર જાવ તો મારી ખોડિયાર માને તેડાવું જો, મારી ખોડિયારમાં આવે ને બાયુ મારા અટકાયું કે લેજો, મારી ખોડિયારમાં આવે ને બાયુ મારી અટકાયું કે લેજો. આવું કરણભાઈ જાનડિયું આવું ગીત ગાય હે, અને જાનનો હરખ કેને ન હોય ભલામણા. આ તો સમય વહી ગયો હે, નકર આગળ શિવરાજભાઈ આપણે જોયું છે કેવો હરખ હોય. ગામમાંથી જે બેનું હારી ગાતું હોય એને જાનડીમાં લઈ જાય હે. આવા જાનના ગીત ગાતી ગાતી પારગઢની માલકુર આવી. સિપાહી કીધું બાપુ જાન તો પાથરમાં આવી ગઈ. કે જાન તો પાથરમાં આવી ગઈ. તેને એમ કીધું કે વાંજાની વિદ્યા ખોટી, વિદ્યાને ખોટી કરે આ માં કરે, બાકી દુનિયામાં કોઈની તાકાત નથી ભલામણ. આયા વાંધો નહીં, જાનના હમે કે પેલા જમવા બેહાડી દો એટલે પતી જાય. બધા જાનિયા જમવા બેઠા, જમીન અમીનો ઓટકા લઈને ઊભા થયા. પરમારું વિચાર કરે કે આને તો આ ઝેર ભેરવું ખાધું તો કાંઈ ન થયું, કાંઈ વાંધો નહીં, બેન તો આપણી છે ને. ઉતારેથી કીધું કે હાલો વરને તોરણે લાવો, ફેરાની તૈયારી થઈ ગઈ. વર તોરણે આવ્યો. આપણા હિન્દુ રિવાજ પ્રમાણે દીકરીના કન્યાદાન બધી વિધિ થાય, ફેરા ફરવાનું જીવરાજભાઈ ચાલુ થાય. એક મંગળ, બે મંગળ અને બાલાભાઈ ત્રણ ફેરા પૂરા થયા.
પણ દુનિયામાં ખોડિયાર બોલે એવું ન થાય ને તો તો ધરતી માથા માંડવા બંધ થઈ જાય. હે, ત્રીજું મંગળ આવ્યું અને અદાકે થોપી જાઓ. હે, આ તો શાસ્ત્રમાં છે, પણ આ તો અમારા અંબાઈ અમારા રાવણ ગતિની વાત કરું છું, શાસ્ત્રમાં હોય પણ અદાકે થોપી જાઓ. ચોથા મંગલે પાટલા ફેરવી નાખો. કન્યા આગળ મૂર્તિઓ પાછળ, ખોડિયાર કે વાંહે હાલવા દો તો વાંહેથી ઘા થાય ને. માતાજી ભલામણા મતી ફેરવી નાખે અને ઘા થવા દે ને તો ડાઘ મને ખોડિયારને લાગે ભલામણા. ચોથા મંગલે કન્યા આગળ મૂર્તિઓ પાછળ, હજી આપણા હિન્દુમાં નિયમ છે, જાનમાં બધા જાતો હોય બધાને ખબર હોય. ચોથું મંગળ આવે એટલે અદા કે પાટલા ફેરવી નાખો. હવે કન્યા આગળ હાલે મૂર્તિઓ પાછળ, આ ખોડિયારે કીધેલું છે કે વાંહે હાલવા દો તો વાંહે ઘા કરે ને. ચાર મંગળ પૂરા થાય અને જાનને વિદાય થાય. અને તેથી સુમલદે પરમારને કીધું કે માગીલી બેન કાપડું દેવા આજ પરમાર એટલે સોઢા પરમાર હો જીવરાજભાઈ, અમારા આ રહ્યા ને આ સોઢા પરમાર જ છે, સોઢા પરમાર. તેથી દીકરી કીધું કે ભાઈ મારે તમારું કાંઈ નથી જોતું. આવું દીકરી કીએ હે ભાઈ, બાપ દીકરીને દેવા બહેન તે દીકરી કહે કે મારે કાંઈ જોતું નહીં. કદાચ સાસરિયામાં કાંઈ ન હોય ને તો દીકરી એમ કે મારે ઘણું છે, મારે કાંઈ જોતું. દીકરી કે દીકરો ન કે. બે સાવા મોટાના ભાગમાં આવ્યું ને તો કોરટ ઉધવિયા જાય. અને દીકરી આવું ન કહે. અને મને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો કે દીકરી સાસરે જાય તો કંકુના થાપા શું કામ મારે? તેથી મારા બુદ્ધિ પ્રમાણે જવાબ દીધો હતો કે તેથી અભણ હતો, કોઈ ભણેલ નહોતી દીકરીઓ, તેથી ભણતી નહોતી ટાઈમમાં. અને તેથી અંગૂઠાની સહી હાલતી હતી. અને દીકરી કે અંગૂઠો નહીં ભાઈ, મારા હાથનો પંજો દેતી જાઓ, મારા બાપની મિલકત તને મુબારક. આ દીકરી એટલે થાપા આપે છે ભાઈ. આ દીકરી સેલુકી વાની ટોટલે થાપા માટે જાય કે મારી બાપની મિલકત તને મુબારક. આવું જાતું કરે ને દીકરી કહેવાય, એને માં કહેવાય. અને પકડી રાખે ને એને જ બાપ કહેવાય. આપણે બધા બાપ કહેવાય, આપણે જાયલું મૂકીને જાતું કરે ને માં કહેવાય. જેટલું દીકરીઓ જાતું કરે ને એટલું આપણે પુરુષ જાતું ન કરી. ભલા માણા વી વર્ષની હે વી વર્ષની ઉસેરી હંસી રમતી હસતી દીકરીને મોટી કરી ઘડીના સઠા ભાગમાં પારકામાં મોકલી દઈ અને દૂધમાં હાકર ભરે એમ દીકરી અહીંયા ભરી જાય.
ઊંધું હોત તો, આપણે જવાનું હોત તો મૂર્તિ ત્યાંથી કાગળ લાગે, મારા બાપને માલુમ થાય કે મારી હાવ મન મૂછું જાળીને ઢળે છે. આ એટલે એને માં કીધી, એટલે શક્તિ કીધી. દીકરીઓમાં સહન શક્તિ હોય ને એટલી આપણામાં ન હોય, આને માં આટલે કહેવાય. કારણ માના આ માના હજાર ગુના કરો, તમારું હૃદય ચોખ્ખું કરી બે હાથ ત્રીજું મસ્તક નમાવો ને માં કે ખમા જાતા હજાર ગુના માફ. પણ બાપ પૂરા પૂરાનું એક નારિયેળ માનજો ને ભૂલી જજો, જો મોઢું નો ફેરવી નાખે તો બાપ નો કહેવાય ભલામણા. એટલે તેથી હુમલદે પરમારે કીધું કે ભાઈ મારે તારું કાંઈ જોતું નથી, અને કાપડું જો મને બેનને દેતા હોય ને, તમારા રાજના કવિ મયો ને મંગળો બે ચારણ છે ને મને કાપડામાં આપી દો. એ કાપડામાં લઈ અને જાન વિદાય થઈ જુનાગઢ આવી. જાનના હામૈયા થયા, પણ પાસેર પાસેર હોનાના મીંડોળ કાને હોય તો રજવાડું હે, કેને લોભ ન લાગે. બાપુ હાલો જટ મીંડોળ છોડો, મુહૂર્ત વ્યુ જાય, મુહૂર્ત વ્યુ જાય. બાપુ ભૂલ ખાઈ ગયા, તુલસીને ક્યારે મીંડોળ છોડ્યું ગળધરામાં મારી ખોડિયારને ખોટું લાગી ગયું. હે મારી ખોડિયાર કે મારું ખોટું ન હોય. અરે રે સેમરા પેલા થઈ જાય માં ખોડિયાર કે હાજર, પણ ખોટી ખોટી પાડી મને કારા માથાના માનવીએ. એ તેથી ખોટું લાગ્યું મને ખોડિયારને ખોટું. કારણ માં ખોડિયારે કીધું કે મોડિયો ને મીંડોળ મારા ગળધરાના ધામે ઉતરે ને તુલસીને ક્યારે છોડ્યા ને ખોડિયારને ખોટું લાગ્યું. અને તેથી ખોડિયારે ગળધરામાંથી કીધું કવાટ એક રાણી નહીં, હાથ નહીં, અને હિતાવી કઈ મારી ખોડિયારની વાત પૂરી ન થાય. જો ગળધરા, હું ગળધરાવાળી ખોડિયાર બોલતી હો અને જુનાગઢમાં જો દીકરો થવા દઉં ને તો તો ગળધરાનો ધર્મ હારી જાવ ભલામણા.
આવી માતાજીની વાતું પડી. સમય ગયો, સમય ઘણો વહી ગયો. અને તેથી માતા ખોડિયાર લેણાની તો ઉઘરાણી ધર્મ કરે જ હો ભાઈ. આપણે નહીં તો આપણી હાથ પેઢીમાં લેણાની ઉઘરાણી કરે નહીં તો માં નો કહેવાય. સમય ગયો, એમ છે કે હવે કવાટને કાંઈક પરચો દઉં, મને ઓળખી જાય અને મારી ખોડિયારની વાત પૂરી કરે છે. રાત પડે અને ગળદરામાંથી મારી ખોડિયાર ઊભી થાય, વિકરાળ જનાવરનું રૂપ લઈ જુનાગઢનો બગીચો ધમરોડીને પાછી ગળદરાની માલકોર મારી ખોડિયાર આવી જાય. સિપાહીએ કીધું કે બાપુ કોક જનાવર આવે છે, પકડાતું નથી. અને તેથી કવાટે કીધું કે આજ પાંચસો સિપાહી ફરતા ઉભા રહ્યો, પાંચસો, અને એમાં ભેરો હું. ત્રાંબા પત્રમાં લખાણ થાય કે જેના ઘોડા પાસેથી જનાવર જાય ને એને જીવતું મરેલું પાછું લાવવું, ન લાવે તેનું માથું ઉતારી દેવું. આવા વતને બંધાણા. ફરતા સિપાહી ભેરા કવાટ ઉભા. રાતના બાર વાગ્યા અને મારી ગળદરાની ગાંડી ખોડિયાર ઊભી થાય. બગીચો ધમરોડે, પાંચસો સિપાહી આયુ આયુ રેડિયાન પડકારા થાય. ત્યાં તો મારી ખોડિયાર છે ને કવાટના જ ઘોડા પાસેથી નીકળી જાય. વતને બંધાણા જેના ઘોડા પાસેથી જનાવર જાય એને જીવતું મરેલું પાછું લાવવું. મોર માતાજી ખોડિયાર, વાહે વાહે કવાટ, એની વાહે પાંચસો સિપાહી, ગળદરાનો ધરો આવી માં ખોડિયાર ધરામાં હમાઈ જાય. કવાટ કે આ ખોબા જેવડો ધરો, આજુબાજુના ગામડામાંથી બધા ખેડૂતને બોલાવો અને ધરા ફરતા કો જોડાવો, આ ધડો ખાલી કરો, બાકી જનાવરને આજે પકડવું ને કાલે પકડવું. હે ફરતા કો મંડાણા. અને તેથી અમારા કરણભાઈ રાવળદેવ કહેતા હતા, અમારા મલા બાપાની કેણી, હે ધરાન માથે ધરાહાર, કવાચે મંડાયા કોચ, આ ધરો છે ધાબડિયારીનો, એ મારી ખોડિયાર કે ધરાનો નહીં આવે તાર. હે ફરતા ગાડા ખેડું કો હાકે અને એમાંથી અવાજ આવ્યો કે આ ધરો ધાબરિયાળીનો આનો તાગ નહીં આવે. પણ તોય સમજ્યા નહીં. એટલે માતાજી જે કો હાંકતા હતા ને ખેડૂને કે શું કીધું, કોસડિયા કોસ છોડી નાખો, ધોરીને નો દ્યો દુઃખ. એ ગાડા ખેડૂ, આ કોસને છોડો, આ બળદને દુઃખ નો દ્યો. હે કોસડિયા કોસ છોડી નાખો, ધોરીને ન દ્યો દુઃખ. આ ધરો છે મારી ધાબડિયારીનો, એ હવે જોગણ રે હારે ઝઘડો મૂક. એ ગાડા ખેડૂ, કોસ છોડી નાખો, બરદને દુખી કરવામાં, આ તો ધાબડિયારીનો ધરો છે, આનો તાગ નહીં આવે. અને ગાડા ખેડૂ જઈને કવાટને કીધું કે બાપુ અમે આમાંથી આવો અવાજ સાંભળ્યો, આવો અવાજ થયો. અને તેથી કવાટે બરોબર હવાનો પોર થાય અને દાંતણ કાપ્યું અને ધરામાં આટલા આટલા પગ નાખીને બેઠો બેઠો દાંતણ કરે. અને તેથી ખોડિયાને એમ થયું કે જો હવે કવાટને પરચો ન દઉં ને તો તો હું આ ધરાનું ધરમ હારી જાઉં. અને તેથી અમારો રાવળ શું કહે, દાંતણિયા દાંતણ કાપીશ નહીં, દાંતણ કાપે દુઃખ થાય, મારશે તને મામડિયાની, એ હવે જોગણ રે હારે ઝઘડો મોહ. માતાજીએ કીધું કે હે કવાટ, દાંતણ કાપતો ને દાંતણ મોઢામાં નાખ્યું તને દુઃખ થાય છે, પણ એમ આપણે હજી પાછા વરી એમ નથી, એમ પાછા વરી જાય. માતાને જો એક સુવાલમાં સમજી જતા ને ઓળખી જતા તો આપણે દુઃખી ન થાય. દુઃખી થાય એનું કારણ ભુવાને નાભીમાંથી જે હુજાડી શબ્દ કાઢે, પણ આપણે એ અમારો ભુવો ખોટો છે, એ તો દાણા દીધા રાખે એટલે ખોટો જ હોય. આપણી માને ખોટી કરતી હોય, દુબરા કરતા હોય, આપણે જ કરીશ ભલામણા. દુનિયામાં કોઈ દુબરી દેવું નથી, બધી દેવું હરખી. હે ખોડિયાર સોખી દેવી કારણ ન કાઢે કે ભલા માણા જો એવા વાંજા જેવાને ભંડારી દેતી હોય, બગસરાના વાંજાને મારતી હોય અને હુવાવડીના ખાટલે બેહી અને નવઘણનો જલમ કરાવતી હોય તો આ ખોડિયારની તાકાત કેવડી ભલામણ. હે એટલે આપણી માને આપણે જ દુબરી કરીશું. ભૂવો ભલે ગમે, ભૂવાથી આપણે મતલબ જ નહીં રાખવાનો, પણ એની માથે બાનું તો આપણી માનું છે ને ભલામણા. વિશ્વાસ રાખો ને, બાનાની પૈત માતાજી નો જાય. આટલો વિશ્વાસ રાખો ને તો દુનિયામાં કોઈ ભૂવો પાય ન જાય. મારું જોઈ દે ને મારું જોઈ દે ને, આ ગામતરું કરી ગઈ તો તારે બીજે જવું પડે ભલામણા. પણ આપણે આપણી માને દુબરી કરી છે. અને કવાટ માન્યો નહીં, તેથી ખોડિયાને એમ થયું કે હવે તો મારે કવાટને પરચો દેખાડવો પડશે, નક્કી ઓળખશે નહીં. પણ માતા ખોડિયાર લાલભાઈ કેવી ઊભી થઈ, ધરામાંથી ધમધમી આવી ધરાની બાત, મારી તી કવાટને એક લાત, એ તેથી દાંતણ સોટાડ્યું તે તો દાઢમાં. માતાજી ખોડિયારી એક જ ઝાપટ મારીને જીવરાજ બુવા દાંતણ સોટાડી દીધું. રાવણદેવ દુવો ગાય કરણભાઈ કેવા કારણ કવાટને સીધું કારણ લાવ્યા જુનાગઢ ગામ. ભુવા કિરાતા હાડા હાથ તો ભેગા, એ તોય કારણ રે નહોતું મટ્યું ખોડિયા. દાંતણ હોતા લાવ્યા, હાડા સાતસો ભુવા થયા, પણ કોઈથી કારણ નહોતું. મને પંડમાંથી માતા હોય ગઈ હતી. પણ ભુવા એ સમય કેવો હતો, માતાને પૂછ્યા વિના ભુવો પગલું ન ભરે. અત્યારે તો ઠીક છે, કાલ્યા જાય, ઘણાને આમંત્રણ ન હોય તો માંડવામાં ધૂણ થાય, પણ એ સમય એવો હતો માતાને વાયક વિના જાતા નતા ને માતાને ત્રણ તાલે પૂછીને જાતા હતા, તોય કારણ નહોતું મટ્યું. પંડમાં માતા ન આવે કારણ જુનાગઢના દરવાજે માં ખોડિયાર ઉભા હતા, માથે ખંભે બાનું હોય. કોણ છો બેન? કે હું બ્રહ્માણી, તારાથી ન જવાય, મારી વાત પડી છે. દેવ દેવનું હગું, માણા માણાનું હગું, એટલે કહેવાય અંભાઈ તારાથી ન જવાય. એટલે માતાજી દરવાજે રોકાઈ જતા અને ભૂવો નકરો લોબડી લઈને જાતો હતો. એટલે કોઈથી વેદ નો ઉકલો ને તેદી એ પંચનો પોકાર થયો કે માતાજી તને પૂછીને આવ્યા, આને વાડામાં પૂરો, વાહના વાડામાં પૂરો, મીઠાની કાંજી પાવ, જ્યાં સુધી મારો વેદ નો ઉકેલે. અને ભુવાના આંખમાંથી આહુડા પીડ્યા અને એક પંચના ભુવામાં ના પંડમાં ચોટીલાની મારી સાઉન્ડ ઊભી થાય. એક વાત હું દેવકા પંસાની દેવ સાઉન્ડ આવી બાપ. સાડા સાતસો ભુવા નિર્દોષ છે, ભુવા માથે ત્રાસ ગુજારમાં. તારે તારું કારણ મટાડવું હોય ને તો ખોડિયારનો ભુવો આવે ને તો જ તારું કારણ મટે, નકર આજે નો મટે ને કાલે નો મટે. અને તેદી કવાટે કીધું કે માળી ખોડિયારનો ભૂવો ગોતવો ક્યાં? અને તેદી મારી પંચાની સાઉન્ડ કીધી કે જદરની બાજુમાં કાનપર, કાનપરની માલકોર આઠ દસ વર્ષનો નાનો એવો ઘુંઘસિયો ભૂવો ખોડિયારનો છે, અને ઈ ભૂવો આવે ને તો તારું કારણ વીયું જાય. પણ ઘુંઘસિયો ભૂવો જીવરાજ ભૂવા થાપેલ ભૂવો નહોતો.
એના બાપ મેંદા જોગરાણાને જમને ને એને વાદ થતો તે કીધું તું, દીકરા આ ખોડિયારની લોબડી છે ને, આ ભેરિયો છે ને, તારા ભેરો રાખજે, આની માલિકો ખોડિયા. ખાલી ભેરિયો જ ઉડાડ્યો હતો. અને સાચી વાત, કોઈ ભૂવો એમ કે મારા પૈણમાં માતા આવી, મનસુખભાઈ હામો બેસી જાય. અભિમાન કરું, કોઈ ભૂવો એમ કે મારા પૈણમાં માતા આવી, મારા હામો બેસી જાય. આ અગ્નિ છે, કોઈના પૈંડમાં ન આવે, ભરીને ભસ્મ થઈ જાય ભલામણા. ખાલી માનો લેસાવા વાહ આવે, વાહ. હે, ઘણાને રૂપિયાનો વાહ હોય, ઘણાને ભાઈબંધનો વાહ હોય, આવા વાહ હોય, પણ માતાનો બાનાધારી હોય ને એને એક માનો જ વાહ હોય, એટલે એને ભૂ વાહ કહેવાય ભલામણા. એટલે આને ભુવા કહેવાય. અને આમ ભુવો, અમે ખેટલાની ડાક વગાડીને ભુવો એક વધાવો દઈએ એટલે માતાની ડાક વગાડીને માથે ભેરિયો ઓઢે. અને આ ભેરિયામાં એટલી તાકાત છે, પૂરો પૂરો મૂસું હોય ને તો એ ટાણે માતાજી એને નરમાંથી નારી બનાવી દે. આ ભેરિયામાં તાકાત. અત્યારે ભુવા ધૂણે છે, આ ભાઈ નથી બાઈ, માતાજી નરમાંથી નારી બનાવી દે. આપણે પગે લાગવા બે હે માં, આપણે એમ બોલી, હે બાપ એમ બોલાય, કારણ કે આ ભેરિયાનું પ્રમાણ છે, આપણે માં કેવી પડે, નરમાંથી નારી માતાજી બનાવી દઈએ. આ ભેરિયામાં આટલી તાકાત છે ને એ દીકરાને મેંદા જોગરાણાએ છેલ્લા શ્વાસે ભેરિયો આપ્યો હતો. અને જા, તારે તારું કારણ મટાડવું હોય ને કાનપરમાં જા, અને ખોડિયારનો ભૂવો ઘૂંઘસિયો આવે ને તો જ કારણ મટે, ન આજે નું મટે ને કાલે નું મટે. કવાટનો હુકમ થયો, હાથ હાથ હાંડું તૈયાર કરો અને નોંઘેલી જે મારી માનેતી હાંડ છે ને નોંઘેલી, એ ભુવા માટે લેતા જાઓ, માન સહિત એ ભુવાને હાંડ ઉપર બેહારીને જુનાગઢની માલકો લાવો. જુનાગઢથી સિપાહી છૂટ્યા, કાનપરના પાદર આવે, પૂછે કે ઘુંઘસિયાનું ઘર કયું? દેખાડ્યો કે ઓલી શેરીમાં જે ડોસીમાં હાવણી વારે ને એ ઘુંઘસિયાનું ઘર. અને ઈ બાઈ જેને જહબાઈ અલગોતર કહેવાય, દીકરીના લગ્ન થાય ને એટલે એની જાત ફરી જાય, અટક ફરી જાય. પણ આ બે જ દીકરીઓ એવી કે પરમારની એક હુમલદે પરમાર આજની તારીખમાં પરમાર કહેવાય, અને નાનાભાઈ ભરવાડ અલગોતરની દીકરી, હજી ખોડિયારની વાત હોય તો જહડી અલગોતર જ કહેવાય. હે એ મેંદો જોગરાણો દેવ થઈ ગયા. જેનું બારમું પતી ગયું ને આ ચૌદમો દી હતો. માં દીકરો બે જ હતા. અને દીકરાએ કીધું કે માં, બીજું તો હું શું કરું, ગામના વાસરું ભેરા કરી ગામના વાસરું સારી આપણું મા દીકરાનું પેટ ભરીએ. જા ભાઈ, ફર્યું આંગણું વારે ત્યાં સિપાઈ આવ્યા કે તમારો દીકરો ક્યાં છે? ત્યાં તો માની આંખમાંથી આહો હામેણો પડી ગયો કે મારો દીકરો નક્કી કોકનું ખેતર પાદર સારીને આવ્યો છે. આ સિપાઈ મારા દીકરાને લઈ જાય છે, મારી આંતરાની એક જ આંખ છે. અને તેથી ગોખલાની માલકોર માં ખોડિયાનું ખાંડ્યું ત્રિશુળ અને જહડી અલગોતર મારી ખોડિયાને કહે છે, હે માં, જહડી રોવે સારી રાત, એ મારી ખોડિયાર આહુડે તું તો આવી ના. જહડી રોવે સારી રાત આહુડે આવી ના, કાં તો તું ધરામાં ધ્રુબકી, એ કાં તો મેંદા ભુવા વેળી વહી ગઈ ખોડિયાર. માળી જોજે, આ સિપાહીનું તેડું આવ્યું છે ને પગ પકડી રાખ, બાપ મારા દીકરાએ કોઈનું ખેતર પાદર સાર્યું હોય તો માફ કરજો માં, તમારા દીકરાનો કાંઈ ગુનો નથી, અમે જુનાગઢથી તેડવા આવ્યા છે.